નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, ગઈ 2 દિવસ પહેલાનો જે બનાવ હતો બનાસકાંઠામાં બન્યો હતો અને આપણે એના ઉપર વિડીયો પણ બનાવેલો હતો. એ વિડીયોને આજે સત્યતા પુરવાર થાય એવું દેખાઈ રહ્યું છે. આપણે એક અંદાજ, એક અનુમાન માર્યું હતું, કારણ કે આ જે ટાઈપની હત્યા થઈ એમાં લગભગ લૂંટનો અથવા ચોરીનો ઈરાદો ક્યારેય હોઈ શકે નહીં. અને કદાચ આ વસ્તુ સત્ય વાત તો પોલીસની પ્રેસ કોન્ફરન્સ જ્યારે થશે ત્યારે જ ખબર પડશે. પરંતુ મિત્રો, આ માહિતી ગઈકાલે સાંજથી જ આવી ગઈ હતી. જોકે આપણને સવારમાં લગભગ 7એક વાગ્યાના સુમારે ખબર પડી ગઈ હતી કે 3 વ્યક્તિઓ પકડાણા છે. પરંતુ એક જવાબદાર નાગરિક તરીકે અને મને અમુક આગેવાનો દ્વારા પણ એવું કહેવામાં આવ્યું હતું કે રમેશભાઈ, થોડી કડી ખૂટે છે, માટે વિડીયો ના બનાવો તો સારું. અને આપણે એમને અનુકરણ કરીને વિડીયો પણ બનાવ્યો નથી. હવે લગભગ 80% જેટલું ચિત્ર ક્લિયર છે. હજુ પણ મિત્રો 20% માહિતી ખૂટે છે. એટલે ખૂટે છે કઈ રીતની હું આપને સમજાવું. આખા બનાવની રૂપરેખા આવી હતી કે આમ પોલીસ નક્કી કરશે જ હશે, પરંતુ જે મૌખિક વાત જેટલા પૂરતી આપણે કરી શકીએ એટલી જ હું કરું છું. તો 3 વ્યક્તિઓ, નામ સુરેશભાઈ શામળાજી ચૌધરી, જસરા ગામનો પણ વ્યક્તિ છે અને એના એક મામા થાય છે, અને મામા એટલે દૂરના એના મમ્મીના મોસાળના એક ભાઈ છે, નામ છે ઉમા ચેલાજી પટેલ, એ ઠોહ છે એમની સરનેમ. અને આ બંને વ્યક્તિઓની ધરપકડ થાય છે. આ બંને વ્યક્તિઓ અને સાથમાં એક રામપુરા દામાજ ગામનો એક ઠાકોર યુવાન છે. આ ત્રણેય વ્યક્તિઓ ભેગા થઈ, આપણે નામ એટલા માટે કોઈનું આપતા નથી કારણ કે પોલીસની પ્રેસ કોન્ફરન્સ જ્યારે ડિટેલ આપે પૂરી ત્રીજા વ્યક્તિની ત્યારે જ, પરંતુ આ ત્રણેય વ્યક્તિઓ ભેગા થઈ અને આ બનાવને અંજામ આપ્યો. મિત્રો, એમાં ચોથો પણ એક એંગલ છે. હવે કોઈ પણ આપણે જ્યારે આ બધા જે અસામાજિક તત્વો આવું ખોટું કાર્ય કરતા હોય, જ્યારે ગુનો આચરતા હોય ત્યારે એ ગુનાનો કંઈક મોટિવ હોય, ક્યાંક એનો કોઈક ઉદ્દેશ્ય હોય કે આપણે શું ઉદ્દેશ્યથી ગુનો કરે છે. કોઈકને ચોરીનો ઉદ્દેશ્ય હોય, કોઈક જે મર્ડર કરતા હોય તો એમનું એમને વ્યાજબી કારણ હોય કે ભાઈ આ એમના એંગલથી સાચા હોય ને આવું બધું કરતા હોય છે કામ. તો આમાં હજુ મોટિવ પકડાતો નથી. ઘણા બધા એવા એંગલ સ્વરૂપ આપવાનું નક્કી થયું છે, એટલે ઘણા બધા એવા સોશિયલ મીડિયામાં મેસેજ ફરતા થયા છે કે આ કોઈક ભુવા યા તાંત્રિક વિધિના કારણે થયું છે. મિત્રો, આ પણ શક્ય મને લાગતું નથી અને કદાચ આ વિડીયો આવે ત્યાં સુધીમાં સાંજે અથવા આવતીકાલ સવારમાં પોલીસ પણ આના ઉપરથી પડદો કાઢી નાખશે. મિત્રો, જે ચોથા એંગલની વાત કરતો હતો એમાં એક વ્યક્તિ મૂળ ગામનું નામ એવું નહીં આપું અને વ્યક્તિનું નામ નહીં આપું, પરંતુ આ જ્યારે આ બનાવને અંજામ આપીને ત્રણેય ટોળકી નીકળી એટલે એના અંદર રહેલા દાગીના, એ દાગીના આ થર્ડ પાર્ટીને આપ્યા. એ પાછો દાગીના લઈ અને લાખણીમાં જ્વેલર્સની દુકાનમાં એ દાગીના આપતા આવ્યો. એટલે આ પણ ષડયંત્રમાં સામેલ હોય, પરંતુ નામ એટલા માટે નથી આપતું કે એ વ્યક્તિ પાછું અમુક ચોક્કસ રાજકારણીઓના પોસ્ટ વાયરલ કરતો હતો. સોશિયલ મીડિયામાં પણ એ ભાઈ ફેમસ છે અને ચોક્કસ એક નેતાના, જો કે આમ નેતાએ રાખેલો કંઈ કામે હતો અથવા પોતાની રીતે કરતો હતો એ આપણે ના કહી શકીએ, પરંતુ એ ચોક્કસ કરતો હતો. અને અત્યારે જો એનું નામ લીકેજ થાય તો પાછો આમાં રાજકારણ ઇન્વોલ્વ થશે. એટલા માટે હું પહેલા પણ બોલ્યો છું, આજે ફરીથી કહું છું કે જવાબદાર નાગરિક તરીકે ખાલી આપણને જાણવામાં જ રસ હોય કે કોને માર્યો, શું માર્યું, એના કરતા વધુ આવી સમસ્યાઓ, આ જે પ્રશ્નો છે ના બને એમાં રસ હોવો જોઈએ. માહિતી આવી જાય છે આપણા જોડે. એક પત્રકારિતા તરીકે ઘણા બધી વ્યક્તિઓ ફોન કરીને સામેથી કહી દેતી હોય. આજ સવારમાં જેવી રીતે 6-7 વાગે માહિતી હતી, પરંતુ આપણે એને ઉજાગર ના કરતા હોઈએ. મિત્રો, આ સત્ય વાત કહું, સમાજ અવળી દિશામાં જઈ રહ્યો છે. હું મારી સમાજની તો આલોચના ચોક્કસ કરી શકું, હું કોઈની સમાજ ઉપર ટીકા ના કરી શકું, પરંતુ ચૌધરી સમાજ 7 જિલ્લાઓમાં ફેલાયેલો છે. કેમ આવા બનાવો ત્યાં નથી બનતા? કેમ આવા બનાવો બનાસકાંઠામાં? હવે તો આ છેલ્લા 2 વર્ષમાં આ લગભગ ત્રીજો ચોથો બનાવ છે. એટલે સમાજે વિચારવું પડશે કે તમે કઈ દિશામાં આગળ વધી રહ્યા છો. ક્યાં કોઈકના વિચારો તમને આ કરવા માટે પ્રેરે છે? તમે દરેક ફેરે રાજકારણીઓ અથવા ગવર્મેન્ટની ભૂલો ના કાઢી શકો, પરંતુ ક્યાંક આપણા કુરિવાજો, ક્યાંક આપણામાં જે ખોટા રસ્તે ચડવાના જે યુવાનો આગળ વધી રહ્યા છે એ રિવાજો અને દૂર કરવું પડશે મિત્રો. બીજું કે આ વ્યક્તિનું નામ તો નહીં આપું, પરંતુ હવે આગળ એના વિશે આપણે ચર્ચા નથી કરવી. હવે વાત રહી મુદ્દામાલની, તો એ પણ મળી ગયો છે, હથિયાર મળી ગયા છે. પરંતુ સત્ય વાત મિત્રો આ છે કે હજુ પણ 80% જ પોલીસને સફળતા મળી છે. આનો મોટિવ હજુ નક્કી નથી થતો. લગભગ અત્યારે જ્યારે હું વિડીયો શૂટ કરી રહ્યો છું ત્યાર સુધી થઈ પણ ગયો હોય, આમાં કોઈ અત્યારે આપણને ખબર નથી, પરંતુ પોલીસની પ્રેસ કોન્ફરન્સ થાય પછી જ આના ઉપર સત્યતાથી આપણે જાણવાનો ચોક્કસ પ્રયત્ન કરશું. તો મિત્રો બસ આજના પૂરતું આટલું જ. હું આપને પણ વિનંતી કરું છું, આપ સમાજના, ભારતના એક જાગૃત નાગરિક તરીકે આપણી દરેકની ફરજ આવે છે કે અફવા ઉપર ધ્યાન ના આપવું, ખોટા કોઈક સામાજિક વિષયોમાં ફસાઈ ના જવું અને ખોટી વાહવાહી કરવા માટે મેસેજો ફટાફટ ફોરવર્ડ કરવાનું થોડાક સમય પૂરતું ટાળીએ એવી એક આપ દરેકને વિનંતી છે. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.